નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે Himadri Speciality Chemical ના ક્વાર્ટર એકના પરિણામ વિશે વાત કરવાના છીએ. મિત્રો, આપણે કન્સોલિડેટેડ પરિણામ વિશે વાત કરવાના છીએ અને બધા જ આંકડાઓ રૂપીસ ઇન કરોડમાં કંપનીએ દર્શાવ્યા છે. તો સૌથી પહેલા કંપનીની ટોટલ આવક વાત કરીએ તો આ ક્વાર્ટરમાં બારસો તેર કરોડ રૂપિયાની આવક થઈ છે, જે ગયા ક્વાર્ટરમાં અગિયારસો નેવ્યાસી કરોડ હતી. ગયા વર્ષે પહેલા ક્વાર્ટરમાં નવસો ને એકસઠ કરોડ રૂપિયા કંપનીની આવક થઈ હતી. એટલે વર્ષની સરખામણીમાં જોઈએ તો નવસો એકસઠ કરોડ રૂપિયાથી વધીને બારસો ને તેર કરોડ, એટલે કે સારો વધારો જોવા મળી રહ્યો છે કંપનીની આવકમાં. જ્યારે ક્વાર્ટરની સરખામણીમાં અગિયારસો નેવ્યાસી કરોડ રૂપિયાથી વધી બારસો તેર કરોડ, એટલે કે ક્વાર્ટર ઓન ક્વાર્ટર પણ કંપનીની આવકમાં આપણને સારો વધારો જોવા મળી રહ્યો છે. પછી આપણે કંપનીના ટોટલ ખર્ચા જોઈ લઈએ તો આ ક્વાર્ટરમાં એક હજાર ચોત્રીસ કરોડ રૂપિયાના ખર્ચા કર્યા છે કંપનીએ, જે ગયા ક્વાર્ટરમાં એક હજાર ત્રેવીસ કરોડ હતા. ગયા વર્ષે પહેલા ક્વાર્ટરમાં આઠસો ને બેતાલીસ કરોડ રૂપિયાના જ કંપનીને ખર્ચા થયા હતા. તો વર્ષની સરખામણીમાં આવકની જેમ ક્વાર્ટર ખર્ચામાં પણ આપણને વધારો જોવા મળે છે, આઠસો બેતાલીસ કરોડ થી એક હજાર ચોત્રીસ કરોડ અને ક્વાર્ટરની સરખામણીમાં એક હજાર ત્રેવીસ કરોડ થી એક હજાર ચોત્રીસ, એટલે કે ક્વાર્ટર ઓન ક્વાર્ટર આપણને મામૂલી જ વધારો જોવા મળી રહ્યો છે કંપનીના ખર્ચામાં, જ્યારે વર્ષની સરખામણીમાં આપણને થોડો વધારે ખર્ચામાં જોવા મળી રહ્યા છે. પછી આવકમાંથી ખર્ચા વાત કરીશું તો કંપનીનો ચોખ્ખો નફો આપણને જોવા મળી જશે. તો નેટ પ્રોફિટ આફ્ટર ટેક્સ વિશે વાત કરીએ આપણે તો આ ક્વાર્ટરમાં એકસો બાવીસ કરોડ ને અઠ્યાસી લાખનો નફો કર્યો છે કંપનીએ, જે ગયા ક્વાર્ટરમાં એકસો પંદર કરોડ અને અઢાર લાખ રૂપિયાનો હતો અને ગયા વર્ષે ક્વાર્ટર ગયા વર્ષે પહેલા ક્વાર્ટરમાં ફક્ત છ્યાસી કરોડ દસ લાખ રૂપિયાનો જ કંપનીને નફો હતો. એટલે વર્ષની સરખામણીમાં છ્યાસી કરોડથી વધી એકસો બાવીસ કરોડ, એટલે કે બહુ સારો ઉછાળો જોવા મળી રહ્યો છે કંપનીના નફામાં. જ્યારે ક્વાર્ટરની સરખામણીમાં એકસો પંદર કરોડથી મામૂલી વધારા સાથે એકસો બાવીસ કરોડ રૂપિયાનો નફો વધ્યો છે. એટલે કે ક્વાર્ટર ઓન ક્વાર્ટર તો મામૂલી જ વધ્યો છે, પણ વર્ષની સરખામણીમાં આપણને કંપનીના નફામાં સારો ઉછાળો જોવા મળી રહ્યો છે. પછી અર્નિંગ પર શેર વિશે વાત કરીએ આપણે તો આ ક્વાર્ટરમાં બે રૂપિયા ઓગણપચાસ પૈસાનું છે, જે ગયા ક્વાર્ટરમાં બે રૂપિયા એકતાલીસ પૈસાનું હતું અને ગયા વર્ષે બીજા પહેલા ક્વાર્ટરમાં એક રૂપિયા ને નવ્વાણું પૈસાનું હતું. તો વર્ષની સરખામણીમાં તો એક રૂપિયા નવ્વાણું પૈસાથી વધી બે રૂપિયા ઓગણપચાસ પૈસા, એટલે કે સારો ઉછાળો જોવા મળ્યો અર્નિંગ પર શેરમાં પણ. અને ક્વાર્ટરની સરખામણીમાં બે રૂપિયા એકતાલીસ પૈસાથી વધી બે રૂપિયા ઓગણપચાસ પૈસા થઈ ગયું છે. એટલે કે અર્નિંગ પર શેરમાં પણ આપણને સારો સુધારો જોવા મળી રહ્યો છે વર્ષની સરખામણી ક્વાર્ટરની સરખામણીમાં. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીએ આપણે Himadri Speciality Chemical quarter એકના પરિણામ વિશે, જેમાં કંપનીની આવક વર્ષની સરખામણી ક્વાર્ટરની સરખામણી બંનેમાં આપણને વધેલી જોવા મળી રહી છે અને કંપનીનો નફો પણ આપણને વર્ષની સરખામણીમાં તો બહુ જ સારો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. બીજી કઈ કંપનીના પરિણામ તમે જોવા માંગો છો એ પણ તમે કોમેન્ટ કરીને બતાવી શકો છો. અને શેર બજારની આવી માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી બંધ દબાવી દેજો.